Surendranagar જિલ્લાના મોટા ઉભડા ગામે રાજકીય વાતાવરણ ગરમાયું છે. ગ્રામ પંચાયત દ્વારા ગામમાં ભાજપના નેતાઓ અને કાર્યકરોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકતા બેનર લગાવવામાં આવ્યા. ગામના ખેડૂતોને ખેતરમાં જવા માટે રસ્તા પર થયેલા દબાણ અને દલિત સમાજને સ્મશાન જવા માટે રસ્તાની સમસ્યાને લઈને ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે ચૂંટણી દરમિયાન ભાજપના નેતાઓએ આપેલા વચનો પૂરા કરવામાં નિષ્ફળતા દાખવી છે. ખેડૂત અને દલિત સમાજની મૂળભૂત સમસ્યાઓનું નિરાકરણ ન આવતા ગામ લોકો આ કડક પગલું ભર્યું છે. બેનરોમાં સ્પષ્ટ લખવામાં આવ્યું છે કે જ્યાં સુધી આ મુદ્દાઓનું સમાધાન નહીં થાય ત્યાં સુધી ભાજપના કોઈ પણ નેતા કે કાર્યકરને ગામમાં પ્રવેશવા દેવામાં નહીં આવે.
કલ્ટી પર પરાણે કોકના ખેતરમાંથી એ ભાઈના શમશાને અમે લઈ ગયા, તો ત્યાંય ખેતરમાં શેંડું પાડીને માંડ માંડ શમશાનની અંદર અમે ગાલો, બરાબર.
જેથી કરીને વીડિયો વાયરલ
જેથી કરીને અમે મીડિયામાં આલ્યું, વાયરલ મીડિયા કર્યા, પણ કોઈ પણ અધિકારી કે કોઈ પણ ભાજપના નેતા આ હજુ સુધી 10 દિવસ થયા, હજુ સુધી કોઈ ડોકાણું આ નથી.
અમને પૂછવા આવ્યા.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા ફઝલ. ફઝલ, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે? ફઝલ, શું છે સમગ્ર મામલો અને શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને જે Surendranagar જિલ્લાનું જે ગામ આવેલું છે, પાટડી તાલુકાનું દસાડા ગામ, ત્યાં હાલની પરિસ્થિતિમાં જે સ્મશાનનો પ્રશ્ન છે અને ખાસ કરીને રોડ રસ્તાના પ્રશ્ન છે, ત્યાં જે સ્થાનિક લોકો છે. હાલો,
જી
ત્યારે હાલના તબક્કામાં જ્યારે ગ્રામજનો છે ધારાસભ્ય સહિતના આગેવાનોને રજૂઆત કરી ચૂક્યા છે, તે છતાં પણ તેમની રજૂઆત ધ્યાને લેવામાં નથી આવી રહી, જેને લઈને હાલ ગ્રામજનો પરેશાન બની રહ્યા છે. ત્યારે હવે તેમના દ્વારા જે ભાજપના નેતાઓ હોય છે, જે કાર્યકર્તાઓ હોય છે, તેમની માટે ગામમાં પ્રવેશબંધી મૂકવામાં આવી છે અને ગામમાં પ્રવેશ ન કરવા અંગેના ખુદ ગ્રામ પંચાયત દ્વારા બેનર લગાવવામાં આવ્યા છે. કારણ કે દલિત સમાજનું જે સ્મશાન છે ત્યાં જવા માટેનો મુખ્ય માર્ગ છે તે રાખવામાં નથી આવ્યો, તેના ઉપર દબાણ કરી દેવામાં આવ્યા છે. અન્યથા પ્રશ્ન જે ખેડૂતોના છે, ત્યાં વાડી વિસ્તારમાં જવા માટેના જે રસ્તાઓ છે ત્યાં પણ દબાણો કરી દેવામાં આવ્યા છે, જેને લઈને ખેડૂતોમાં અને દલિત સમાજમાં ઉકળતો ચરુ છે. ત્યારે ધારાસભ્ય, મામલતદાર, કલેક્ટર સહિતના આગેવાનોને વારંવાર રજૂઆત કરવામાં આવ્યા છતાં પણ કોઈ પણ પ્રકારે નિર્ણય કરવામાં નથી આવ્યો, જેને લઈને સ્થાનિક લોકો અને
જી, આભાર ફઝલ માહિતી આપવા માટે.